નવસારી પોલીસે જિલ્લામાં વધતા જતા સાયબર ક્રાઇમને ડામવા માટે ઓપરેશન સાયબર સ્ટોમ નામનું મોટું અભિયાન હાથ ધર્યું છે આ ઓપરેશન અંતર્ગત પોલીસે વિવિધ પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલ નાણાકીય ગુનાઓ ઉકેલી કાઢ્યા છે નવસારીથી લઈને સુરત જયપુર અને મુંબઈ સુધી તપાસનો દોર લંબાવીને પોલીસે નવ ટીમો બનાવીને આરોપીઓને ઝડપી પાડ્યા છે પકડાયેલા આરોપીઓ ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ ફેસબુક આઈડી ફ્રોડ શેર માર્કેટ ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ ઓનલાઈન ટ્રેડિંગ ફ્રોડ અને ખેતીની જમીન

જિલ્લાના તમામ પોલીસના રિસોર્સિસને ભેગા કરાવીને આ એક ઓપરેશન સાયબર સ્ટ્રોમ લોન્ચ કરવામાં આવ્યું છે જેની અંદર નવસારી જિલ્લાના દસ સાયબર ફ્રોડના કેસીસની પસંદગી કરવામાં આવી હતી અને તે પસંદગી દરમિયાન એ તમામ સાયબર ફ્રોડના કેસીસની અંદર પાત્રીસથી વધારે આરોપીઓને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યું છે આ તમામ આરોપી ગુજરાત મહારાષ્ટ્ર અને રાજસ્થાન રાજ્યના ટોટલ સાત જેટલા જિલ્લાઓની અંદર રહેતા હતા અને એ તમામ જિલ્લાઓમાંથી ટોટલ નવ ટીમ્સ બનાવીને આ પાત્રીસ આરોપીને નવસારી અમે લઈને આવ્યા છે અને આ લોકો વિરોધ કાયદેસરની કાર્યવાહી હાલ ચાલુમાં છે આ આ ઇન્સ્ટન્સ દરમિયાન નવસારી પોલીસ દ્વારા આ આરોપીઓને આઈડેન્ટિફાઈ કરવા માટે નવસારી પોલીસના સાયબર એક્સપર્ટ્સની મદદ લેવામાં આવી હતી દરેક આરોપી ઉપર એક એનું પ્રોફાઇલ બનાવવામાં આવ્યું હતું અને સિટી વાઇઝ અને જિલ્લાવાઇઝ એનું વર્ગીકરણ કરાવીને એક જીઓ લોકેશન રીતે ટીમ્સની રચના કરવામાં આવી હતી અને આ તમામ આરોપીઓની હાલ કાયદેસરની કાર્યવાહી ચાલુમાં છે અને એમનું રિમાન્ડનું પ્રોસેસ ચાલુમાં છે મોટાભાગે જો આ સાયબર ફ્રોડના કેસીસ છે તેની અંદર ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ અને સ્ટોક માર્કેટ ફ્રોડની કેસીસની બહુમત છે લોકોને સ્ટોક માર્કેટની અંદર હાઈ રિટર્ન્સ આપવાના બહાનેથી લોકોને લલચાવી ફસાવી એમના દ્વારા પ્રથમ વખતે ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવે છે પછી સારા રિટર્ન્સ મળતા એ બીજી કે ત્રીજી તબક્કાની અંદર મોટી માત્રાની અંદર ફ્રોડની અમાઉન્ટ એમના સાથે કરવામાં આવે છે આ તમામ દસના દસના કેસીસની ફ્રોડની અમાઉન્ટ ત્રણ કરોડ રૂપિયા ઉપરની હાલ ચાલ છે અને હાલ પણ આ ઓપરેશન સાયબરસ્ટ્રોમની અંદર બીજી પણ અમારી ટીમ અત્યારે ફિલ્ડ ઉપર છે અને આ આરોપીઓની સંખ્યા વધારવા માટેની અમે લોકો પૂરા પૂરા પ્રયત્ન આ જો આરોપીઓ પકડાયા છે તેની અંદર જો મોડલસ ઓપરેન્ડી મળી છે તેની અંદર તમામ જાતના લોકો છે ઘણા લોકો એવી રીતેના પણ પકડાયા છે જો બે થી ત્રણ વર્ષથી આ સાયબર ક્રાઇમના ધંધા સાથે સંકળાયેલા છે અને આ ધંધું કહેવું ખોટું નહીં હશે કેમકે એમનું જો મેઇન સોર્સ ઓફ અર્નિંગ છે તે આ સાયબર ક્રાઇમના રીતે જ એ લોકો ચાલે છે અને એમના દ્વારા પોતાનો પરિવારના સભ્યોના લોકો ને પણ એવી રીતે સાયબર ફ્રોડ ની અંદર સંકળાવવા માટેની હકીકત પણ સામે આવી છે. અબી એ અમારો નવસારી ડિસ્ટ્રિક્ટ કે અંદર ય ઓપરેશન સાયબર સ્ટ્રોમ હે અને બાકી ડિસ્ટ્રિક્ટ્સ કે અંદર ભી ઇસકી ઉપર કામ કરવામાં ચાલે છે.